નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત.
અને આપણે કોઈ ટૂરમાં ગયા હોય, લશ્કરીમાં બેઠા હોય,
હા, લેટરીન ફેટરીન જેવી ભાષા આવે યાર?
આવે જ ને, બધી ભાષા આવડે એમ.
કેમ? હોતી હશે યાર, ગપ્પા મારો ખોટા.
વિકસિત રાષ્ટ્રના નિર્માણ તરફ અગ્રેસર થયેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ પંચમહાલ લોકસભા સાંસદ રતનસિંહ રાઠોડની અધ્યક્ષતામાં રથ ઇન્ચાર્જ મુરજીભાઈ રાણાની ઉપસ્થિતિમાં મકરસક્રાંતિના પાવન પર્વે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના ઉંદરા ગામે મંદિરના પ્રાંગણમાં આવી પહોંચતા ગ્રામજનોએ ઉમળકાભેર વધાવ્યો હતો. સાથે સાથે સાંસદે પ્રધાનમંત્રીની પ્રેરણાથી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ સુધી મંદિર સ્વચ્છતા અભિયાનનો શુભારંભ કરાવ્યો હતો, જેમાં આગેવાનો જોડાયા હતા. કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના, આયુષ્યમાન ભારત યોજના, પૂર્ણા શક્તિ યોજના, સ્વચ્છ ભારત મિશન તેમજ પીએમ આવાસ યોજનાના સ્થાનિક મેરી કહાની મેરી જુબાનીના લાભાર્થીઓએ પોતાના સરકારની યોજનાઓના લાભોના અનુભવો જણાવ્યા અને લોકોને સરકારી યોજનાઓનો લાભ લેવા વિનંતી કરી હતી. આ કાર્યક્રમમાં ગ્રામજનોએ આંગણવાડી, આરોગ્ય વિભાગ દ્વારા આયોજિત નિઃશુલ્ક કેમ્પનો ગ્રામજનોએ લાભ લીધો હતો. કાર્યક્રમમાં તાલુકા સદસ્ય અજય દરજીના જન્મદિવસની ઉજવણી પણ કરવામાં આવી હતી. લોકનાટ્ય ભવાઈ વેશ દ્વારા મનોરંજન માધ્યમથી સરકારની યોજનાઓની માહિતી સાથે સ્વચ્છતા અંગેનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો. શાળાના તેજસ્વી તારલાઓને પ્રમાણપત્ર તેમજ વિવિધ વિભાગના લાભાર્થીઓને સાંસદ સહિત મહાનુભાવોના હસ્તે સરકારી યોજનાઓના લાભ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ગ્રામજનોએ સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓ, કાર્યો, ઉપલબ્ધિઓની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મને પણ નિહાળી હતી. વિકસિત ભારતના નિર્માણમાં પોતાના બહુમૂલ્ય યોગદાન આપવા માટે સામૂહિક શપથ લીધા હતા. આ કાર્યક્રમમાં તાલુકા મહામંત્રી હિંમતસિંહ, તાલુકા સદસ્ય અજય દરજી, તાલુકા સદસ્ય જશુભાઈ, બક્ષીપંચ મોરચા મહામંત્રી દિવાંગ પંચાલ, સરપંચ સાંકડીબેન, ડેપ્યુટી સરપંચ મધુબેન, ગ્રામ પંચાયતના સભ્યો, માજી સરપંચ આનંદ સુથાર, અગ્રણી ગટુશી તલાટી સહિત ગામના અગ્રણીઓ, આસપાસના ગ્રામ પંચાયતના સરપંચો, અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
યુવાનો, મિત્રો, માતાઓ, બહેનો, સૌ આજે કર્મચારીઓ અને અધિકારી, પદાધિકારીગણ.
Adikham Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.